પ્રિય વૈષ્ણવો, વૈકુંઠમાં પ્રભુના દર્શન થાય છે, પણ વ્રજમાં તો પ્રભુનો સ્પર્શ મળે છે. વ્રજ એ કોઈ ભૂમિનો ટુકડો નથી, એ તો સાક્ષાત ગોલોકધામ છે અને એ પૃથ્વી પર અવતરિત થયું છે. વૈકુંઠ સોનાનું છે, પણ વ્રજમાં છે પ્રભુના ચરણારવિંદની છાપ, ચરણરજ. જ્યાં પ્રભુ ચાલ્યા છે ત્યાં ભક્ત ઊભા રહી વંદન કરે, દંડવત કરે. પ્રભુએ વિચારી લીધું, મારા જીવોને ગોલોકમાં વાસ કરાવવો છે અને પહેલા મોકલ્યા શ્રી યમુનાજી, શ્રી ગિરિરાજજી અને વ્રજ ભક્તોને. વાલા વૈષ્ણવો, આજનો સત્સંગ એ જીવનમાં સાચા વ્રજના દર્શન છે. અહીં ત્રિવિધ સ્વરૂપ સમજાય છે, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. આવો સંગતમાં મનાતું વ્રજ મેરે મન ભાઈ કીર્તન પણ સાંભળીએ અને કરીએ માનસી પરિક્રમા. માટે તો કહીએ છીએ, વ્રજ વાલું રે વૈકુંઠ નહીં જાઉં, ત્યાં શ્યામ સુંદર ક્યાંથી લાવું. આ સત્સંગ એ માત્ર દર્શન નથી, એ તો પ્રભુની નજીક જવાનું આમંત્રણ છે. તો જરૂરથી જુઓ, સાંભળો અને માણો. હવે તો એકવાર આનંદ માણી જ લેજો હો. અને હા, આપના સ્નેહીજનોને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિસ્તારથી સત્સંગ સાંભળવો હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને રિલેટેડ વિડીયોમાં પણ મળી જશે. જય શ્રી કૃષ્ણ.